હા, મને ખબર હતી, મને ખબર હતી કે પૂળા તો બગડ્યા વગરની રે. આહાહાહા, હવાયા થઈ ગયા છે મારું બેટું. આ એક તો આ ઉપર વાળો રહ્યો ને, હીરો હુજવા જતો નહીં, કોઈ કોમ હરખી રીતે કરવા જતો છે નહીં. પણ એને શી ખબર પડતી છે કે પાકના ટાઈમે જ પડવું? મારો બેટો, આહાહા, મારું બેટું પેલે એક તો બે વીઘા બાજરી બગડી અને ઓય મારું બેટું, મને ખબર હતી કે આર્યો આવશે, એટલે છે ને મેં હટ હટ મજૂરી કરીને ઘટાઈ રહી કે એટલી કોમ થઈ ગયું, પણ એ પૂળા તો બગડ્યા વગર ના રહ્યા, હવા થઈ ગયા છે. હવે છે ને મારું બેટું ગરાગ લઈ અને આ વેચી મારવી પડશે. આમ તો એક પૂળો પચીસ રૂપિયા માનવાનો વિચાર હતો, પણ મારું બેટું હવે તો ઓગણી વીસમાં જ આહે એક પૂળો. લાવજે તાર પેલી મકાઈ બતાવું. એટલે તારી મારું બેટું આ હવે દુધે હવાયા થઈ ગયો છે. આ હા હા હા, હવે તો છે ને પેશને કોઈ કોમમાં આવવાનું નહીં, પેશને ગારો થાય ને તો નોખવા કોમ આવશે ખાલી. એટલે મારું બેટું કાળી તો પડી ગઈ છે. આહાહા, ઓ તારી મારું બેટું આ તો હવાયો હવાયો થઈ ગઈ છે. આમ તો પચી ને તીમાં પોળો હતો એક. મારું બેટું આ વરસાદ પડ્યો ને એટલે મારે તો હવાયું થઈ ગયું. આહાહાહા, હવે છે ને મારું બેટું મારું બેટું ઘરાક લઈ વેચવી પડશે. અને પા કર્મ છે એક રૂપિયો નહીં કર્મ તો. અને પાછી હવે આવે છે ઓ તારી દિવાળીના આડા દસ પંદર દાડા છે. લ્યા તારી, અને પા કર્મ એક રૂપિયો હોય છે ને, આ હાઠ આઠ વેચવી પડશે. અને ઈ તો હો, પણ મારું બેટું દિવાળીના ઉઘરાણા વાળા ઉઠશી કે હવે મારા બેટા ઈ એક તો આયા કરશે. અને એમાં તો એક છે ને એક મોણો ઈયો ઘણો કડક છે, એના પેલા ભરવા પડશે. લા મારું બેટું એક તો દિવાળી એ લુકડો છોકરાનો ફટાકડા એમ કરી મારું બેટું વીસ હજાર લઈ જાય દિવાળી. અને એક તો પેલા મારા હારા રહ્યા ને ઉઘરાણી વાળા, હીરા કોઈને હુજવાજી હીરા આવશે રા. અને એમાં તો એક છે ને હીરે બે ત્રણ દાડામાં આવ્યો. મારું બેટું હરજી હરજી વેચવી પડશે. લા તાર હવે ઘરે જઉં પછી કોન્ટ્રાક્ટ કરું.
પગાર ઉપર તો નીકળે ખાલી પોણી રે, સપના પૂરા કરવા માટે કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દૂર.
મારું નામ છે રઘુ રોકડો. જે પણ પૈસા નહીં આપે એને બનાવી દઈશ કોકડો.
હા બોસ.
જરા શંકરા,
હા બસ, દિવાળી આવી ગઈ છે ને પૈસા ખૂટ્યા પા.
હવે મને ખબર છે લ્યા, ફટાકડાના તો અમે ખૂટ્યા ખૂટે છે આપણે.
પણ હવે પૈસા ઉઘરાણ ચાલુ કરવું પડશે, નકર તો.
ઉઘરાણી ઉઘરાણી ઉઘરાણી. શંકરા,
હા,
કેટલા દાડાના પૈસા બાકી છે બોલ?
એક શોમાં
મારો દિયોર સોમાના તો રોજના ડખા છે.
પચીસ હજાર વ્યાજ સાથે પચાસ હજાર
ઓહો હો, એમ તો પચીસ હજાર સોમાની મૂડી અને પચીસ હજાર વ્યાજ, એમ કરીને પચાસ હજાર રોકડા.
અને એક મોબતો
ઓહો, મોપતાના કેટલા છે?
પચાસ હજાર વ્યાજ સાથે એક લાખ.
ઓ તારી, આ મોપતો તો મને ભિખારી કરવા બેઠો છે, ભિખારી. એક દસ રૂપિયા આપ્યા ને તો સારું હતું.
એક રૂપિયો નહીં આલ્યો.
મેં તને બે દાડા પેલા મેચો તો ઉઘરાણી કરવા તો શું કરીને આવ્યો તું?
ઈ ઘેર નતો.
અને પેલા કાળું ગોટિયાના કેટલા બાકી છે?
ઈ એના પચીસ હજાર.
ઓહો હો હો, કાળું ગોટિયો તો ત્રણ વર્ષથી ગાયબ છે, ત્રણ વર્ષથી. એ ગોટીઓ તો હાથમાં આવે ને તેની ખોપરી ઉડાડી મેકજે.
હો
એનો તો તને ખબર છે ત્રણ વર્ષના કેટલા છે?
કેટલા?
બે લાખ પચીસ હજાર.
અરે રે,
દિવાળી નું બોનું બતાવે છે ને હોળી નું બતાવે છે ને, પણ હાથમાં આવે ને તો એની ધૂળેટી રમાડી નાખી છે.
ધૂળેટી.
ઓ તારી, મોપતો મોપતો લાખ રૂપિયા લઈને બેઠો છે. અને મારા બેટા માજા વગર તો કજી હાલતા નહીં, કજીએ. હવે પેલા સુમલાને ટપકાવવો પડશે. મારો પ્લાન સમજી લે તું. બબડે મોના તો ઠીક, કે કાળો કેર તો વટાવવાનો જ છે.
હા, ઓ
પેલા હું તને મૂકીશ સુમલા દોડે, મારે તો ઠીક, કે રખું રોકડા ને કે યાદ કરજે. શું કીધું? જા હેઠ. શું અને પાછો આય, પાછો આય.
શું?
પાછું જોઈને દાદે માસી મોમાં આગળ હોય છે બા.
હો હો.
શું કીધું?
હો.
મને ખબર જ છે કે સોમો નહીં મોને, પણ ચેતવણી તો હાલવા છે. પછી
હા, તારી મારું બેટું એકલું નહીં જાવું, શોમાં મારશે. બોસ લઈ જાજે બોસ.
કેમ પાછો એ લે?
નો આવ્યો આડો ઉતરે મારો બેટો.
તારે તારે રોજના ડખા હોય છે. એક દાડો નોળિયો આડો ઉતરે છે, એક દાડો કરોળી ઉતરે છે. અલ્યા મળદ થઈને નોળિયાથી જીવે છે.
મન મારશે હમણે.
હેડ હેડ, તારાથી કોઈ નહીં વળે. હરામનો પગાર ખાય છે, હરામનો.
ચાલો.
ચાલ. તારું એન્કાઉન્ટર કરી નાખી. પાછું કેમ કોઈ છે તું? તારી યાદદાસ્ત મારા ઠેકણા લાવવી જ પડશે.
થોડીક જતી રહી.
બૈરું લઈ આવ્યું છે એટલે આ સોમો મળી ગયો છે, સોમો.
બોસ બોસ, શોમો શોમો બોસ, એલી ફેર તો આન ઘણું છે, દસ હજાર વધારે લેવા છે.
ઓ તારે સોમલાને હું તો બાથરી ઘણી સી છે લે શંકરા.
હા
બે તાર માસીને બોરી પકડશે, બે માર માસી બે અને બે તારા કે ને બે મારા કે.
હા હો.
અને સોલેટ બાદરી સી છે. તાર ભાભી કહેતી હતી કે ઘઉં નહીં ભાવતા, ઘઉંના રોટલા લોટ થઈ ગયો છે.
બાજરી જ લેવી પડશે હવે તો.
ઉભો રે ઉભો રે ઉભો રે. ઓના પૂળા પૂળા ઘણું છે. આ સાર મારી બેટી એક પૂળો પચીસ રૂપિયા ગણો ને તો મારું બેટું બે ત્રણ લાખની તો ઓછી ને, બે ત્રણ લાખની ના કહેવાય, એક લાખ જેવી તો સાર હશે નહીં ઓને.
હા
તોય મારા બેટો પૈસા હાલતો ને હે. ઓણા ઊન ઘણું છે, ઊન આપણા દિવાળી પોસલી લાવવાની છે. ચલ ચલ હટ.
હો. મારું બેટું ગરાગ આવે છે કે ઘડી વાર બે. અલ્યા તારી ગરાગ આયા લે, આવે છે. લે મારું બેટું હવે ચમ હેડ્યા? અરે લે ચોઈ ગયા ગરાગ. આરે પૂળા જોઈ ગયા. આરે બોસ, આ પૂળા
તારે આપણે પૂળા ચેમ બતાવે છે ને? પૈસા હાલવાના છે, પૂળા હાલવાના છે?
ખબર નહીં પડતી કોઈ.
એટલે હમણાં પૂળો ભેગો ને હળગાવ્યો છે, હમણાં ઓળખતો નહીં આપણે. અને પૈસા લેવા આવ્યા તો રઘુભાઈ રઘુભાઈ બરોબર.
હા,
શું ગીરા છે પેલા જોવા શું ભાવે હાલવાના છે પૂળા?
ભાવ તો હું તો જુઓ વહરાત પડ્યો કે એટલે મારું બેટું પલળી ગયા છે, હવાયા છે કે.
હમ હવે હમ
આમ તો એક પૂળો તીમાં આનવા વિચાર હતો, પણ તમારા માટે પચીસ.
હમ પચીસ ઓગણી ની સાલે
હા, યાર ઓગળી તમે પૂરા તો યાર પૂરા કેવા છે
હા, પૂળા તો સારા છે.
ચોવીસ.
તારા બાપના પૈસા નહીં આલવાના.
હા એ છોડ
પૂળા વાળા હમ પૂળા વાળા સમજ્યા છે? પૂળા વાળા હવે ઓળખ્યા?
છોડ છોડ મારું કેમ તારા તારમાં આવ્યું છે પૈસા.
કેલેન્ડર નથી જોયું?
અલ્યા એ જતું રહેજે જતું રહેજે.
કેલેન્ડર નથી જોયું કે અરે ચાણ આવે? હા, નામ છે રઘુ રોકડા, ખરી નાખી છું તને ખોખડો. મગજ નો ફરેલો છે.
અલ્યા જાન
આનું નામ છે શંકરો, બડા દિશ તને બકરો.
અલ્યા તું જાજુ હોય તું હટ ભિખારી તારા તારમાં માગવા આવશી રૂ
એ
સાઈડમાં સાઈડમાં રે, સાઈડમાં.
પાવર કેમ હેડ
પચીસ રોકડા અને પચીસ નું વ્યાજ પચાસ હજાર આપી દે.
હેડનું આથું મેં આઈ માં લિસ્ટ પડ્યું ત્રીસ હજાર થાય છે.
ટેસ્ટ લે, મારા શંકરે ગણ્યા છે. રોકડા પચાસ હજાર ફરી દેજે, નકા હમું નહીં આવે. બે વારનું વ્યાજ છે, બે વારનું.
ત્રીસ હોય ત્રીસ
તારા પૈસા આપવાના છે કે નહીં આપવાના?
નહીં આનું આલે શું કરી લે લે
સોમા પૈસા આપી દે મારા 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 પૈસા આપી આપી દે, આપી દે કે આપી દે, આપી દે,
નહીં આનું નહીં આનું. એ દાદાગીરી કેમ કરે લે?
પૈસા આપી દે કુછો.
અલ્યા
પકડ લે, માર તો ખોખરા કઈ જાય.
એ
માર માર દાબે.
આ આ આ એ આ આ ખબર નહીં પડતી.
તને ખબર નથી, તને ખબર નથી, તને ખબર નથી કે રઘુ રોકડા છે, કરી નાખીશ બાકડો. બોલ, પૈસા આપવા છે કે પછી તારો એન્ડ કાઉન્ટર કરી નાખો?
આલો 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 હાલ આલો.
શું કહેતો હતો, શું કહેતો હતો તો કે ત્રીસ હજાર પકડ લે, બંદૂક પકડ. તને તો સારી રીતે સારી રીતે સારી રીતે સારી રીતે સારી રીતે જાણો છો, સારી રીતે પૈસા લેવા આવ્યો ને તને પૈસા બાપા કરતો હતો, અને હવે ગરમી આવી જશે, તારા જોડે પૈસા નથી એમ સી. આ મને કોઈ, હું દસમું ભણેલો છું, દસમું, થોડુંક તો ગણિત આવડે છે થોડું. આ સાર લાખ રૂપિયાની છે, એમાં પચાસ હજાર હાલતા તને શું જોર થાય છે? અને દસ હજાર વધારે હાલ દે, દસ હજાર.
અલ્યા એ અલ્યા આજે તો વેચાણી એ નહીં.
કાળિયા, તારા ગ્રાહક મને ખબર છે તે વીસી મારી છે. પૈસા આપવા છે કે પછી
ઉડાડી દો બોસ ના.
ઉડાડો જીવાળી પોસરી? બોલ, હાલવાના છે?
આનું આનું આનું
હમી રીતે આપી દેતા હોય તો તાણે પૈસા લા, ગણી લે, લે ગણી લે.
પચાસ લાખ.
બચ્ચા બચ્ચા ને
લાય લે
ગણી લે પૈસા કાઢ. પછી ઓનું એન્કાઉન્ટર કરવાનું છે. પૈસા કાઢ ફટાફટ. કેટલા છે સોમા? તમે તો કોસા નહીં ગામમાં વળી મારા નામનો બદબદો છે સોમા. પૈસા તો આપી જ દેવાના પ્રેમથી.
એ માં પૈસા અંકી લે, પાછા અંકી લે. મારા છોકરાને દિવાળી કરવાની છે લે.
તો મારા છોકરાને હોળી કરવાની છે?
બસ અલ્યા તું તો હોળી કરે તો ચાલે.
તમ રહી રે, ચલ ચલ
બસ પચાસ હજાર અલ્યા પૈસા પાછા આનો લે.
ચલ ચલ.
એ પૈસા પાછા આનો.
હજી પૂછો જીવતો રહેવો ને તો પાછો વળી જા.
જપકી જપ જપકી જપ.
તારા કોઈ નવરો નથી, મારે ઉઘરાણી કરવા જવાનું. ચલ
અલ્યા લે પૈસા આનો લે.
પકડજી પકડજી,
એ પૈસા
તું પકડજી, તું પકડ.
એમની મોને આર્યો બોલ.
તું ખાલી બે હાથ પકડો ના, હાથ પકડ પકડ, તું હાથ પકડ ખાલી.
આ આ આ આ
તે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી.
ચલો થોડું એટલે એટલે હું મરી જઈશ, મરી જઈશ.
હટ. બંદૂક લેવા આવ્યો મારો બેટો.
જતો રે, હજી કુશું જતો રે.
પૈસા પાછા, પૈસા પાછા.
લાવજી લે બંદૂક, લાવજી લે.
ગાડી મેં એકદમ બોલ
બોલ બોલ.
નહીં.
ચલો
મારું બેટું પૈસા લઈ ગયા. મને ખબર હતી હોય ની ખબર હતી કે અરે ગમે તારે આવી શકે છે. લ્યા તારી હવે તો મારું બેટું આ પુળા વેસણા નહીં હજી ઉતા ને. મારે તો મારું બેટું નુકસાન ઉપર નુકસાન હેડ્યું આવે છે. હવે છોકરાને લુખડાય લાવવાનું છે, ફટાકડા લાવવાનું છે. યા બસ ગણી લે ભાઈ, તમે મારા ઉપર શક કરો.
પૈસા પટાતા નહીં જો કે.
પછી તમારે પછી મારા.
હારું લે લે રાખ, પચાસ હજાર પૂરા છે. હવે શુમલાની ઉઘરાણી પટી છે. હવે આ મોણ શું હશે મારો બેટો? આ લાલ માથાળો રે ને એ મારો બેટો ચાલાક બહુ,
હા ચાલાક બહુ છે,
એને પકડવો ને બહુ કાઠો છે. પેલા તો એને હવે હશે ચો.
છેતરીને પકડવો પડશે.
મને થોડી થોડો તો અંદાજ છે કે આ મકો કો તો એને ધાર વાયેલી છે, કો તો બાજરી વાયેલી છે, કો તો એડા વાયેલા છે. આ ખેતર તો આનું છે, પણ આ ખેતરમાં તો આમ નહીં લાગતા.
કોઈ તો નહીં કો
ખેતરમાં આગળ હેડો.
આગળ હા,
ઉઘરાણી પટાવવાની છે અને પેલા હુડિયાની તને વેહરી ગયો હુડિયો એમ તો આમ કાળું ગોઠિયો કાળું ગોઠિયો તારા હાથમાં નહીં આવે, એને તો ગોમમાં પકડવો પડશે.
ઉડિયો તો હજી બાકી છે. હા,
ઊંઝો હેડ ફટાફટ.
નકા ચો મારો બેટો ઉડી હડે.
હોવે કાળું ગોઠિયાને તો મારે નહીં છોડવાનો, એના પૈસા ઘણા બાકી છે. સારું હેડ આ મોટાને હવે આપણે કાઉન્ટર
મારો બેટું હું તો મારો બેટા એડા રહ્યા ને બહુ પહાના આયા. આ વાહરાત મારો બેટો પડ પડ કર્યો છે. મહિનો હળંગ પડ્યો હતો એટલે એ ફેર તો કોઈ હરખી રીતે પાક લેવા દીધો નહીં. અને આ એડાય મારા બેટા નહીં હારા, ન કે આ વખત તો ચાર પાંચ વારા વેણી લીધા હોય મારું બેટું. અને હવે તો પંદર દાડા ચીડ આવે છે દિવાળી, એટલે દિવાળીમાં તો હું પાછો ફટાકડા ફોડવાનો રશિયો છું. અને મારે ફટાકડા ફોડવા પચીસ ત્રીસ હજાર તો જોવે જ છે, પણ એ હું તો મારી બેટી જીવાળી કાઠી લાગે છે. પૈસા લાંબા ચોથી આ મારા બેટા ઈડા કોઈ ફૂંચી ખાવાય છે નહીં, એટલે ફેર તો કોઈ લાગતું નહીં કે જીવાળી કરી કર. અને એમાં મારા બેટા પેલા ઉઘરાણી વાર લોહી પી જોઈ. અને એક એકના તો મારે કેટલા લાખ રૂપિયા ઉઘરાણી બાકી છે. મારું બેટું કાઠું કર્યું છે આ તો. મારો બેટો એક ઉઘરાણી વાળા તો હમણાં કેલેન્ડર જોઈ લે અને ફટોફટ આવશે પા ઉડતો ઉડતો લેવા. એટલે ફેર તો વધારે બોલે ને તો પોઠું લેવું છે. અને દાદાગીરી કેટલી કરશે પા, લાખ રૂપિયા બાકી છે ને એમાં તો આખું ગમ ઊભું કરશે રૂ. અરે મારો બેટો તાપ કેટલો પડ્યો છે, હજુ નવ વાગ્યા છે, ચેવો તાપ પડવા મળ્યો છે. હજુ ઘણી વાર સોયલે બેહું,
બોસ.
બરો લ્યા બરો, મને ચીડી ચીડી ફરવાનું આપણે
હા,
પૈસા આલે આપણે ગુનો કર્યો છે.
શી ખબર એને પોતે પાછું આલવા આવવું પડે.
લ્યા પોતે તો આપવું પડે ને હાલવા. લ્યા ઓને શેતર શીખચ્યું છે.
બોસ, મને હાર્યું શેતર એનું લાગે.
એ હું કેમ કરો બંધ થયું તો હેલાલ પૈસા ના આલે ને તો શેતર જ આપણા નોમે કરી નાખે, શેતર જ પડાઈ લેરું.
હા
મન માતાના હાર્યું શેતર લાગે લાગે ને.
હા, હાર્યું જ લાગે મને તો.
જોવા જઈએ મને જોવા જઈએ સારું છે ને શેતર. શેતર તો સારું છે ને.
હારું એ મજબૂત.
એના તો શેડી નાખારું પૈસા ના આલે શેતર લઈ રહ્યું લાખ રૂપિયા માગા છે.
હા, ટ્રેક્ટર લઈ શેડીને ખાવા ઈડા બેડા
મોતાને જમીન ભાઈ ઘણી છે, પેલા તો જમીન જ લઈ રહ્યા બધી.
ખબર હે. હવ
સોયલે સોયલે ને દ્વારે મારો બેટો તાપ કેવો પડે, જીવ કાઢી નાખે એવો તાપ પડે. આ શિખર વારાત મારો બેટો કાલ હોતના શિખર ચોથી આ ઈડા પલાળીને જતો રહ્યો.
એટલે શેતર તો સારું છે ને યાર,
હા, એક નંબર.
એક નંબર છે શેતર તો.
એટલે તારે
લઈ લીધું ના ચાલે હજી?
હા
ઓ તારી તને ગયા લ્યા. હા, ભગવાન નોકરી ગયો.
છે તો સારું પાવો, સારું છે પાવો.
હા,
હારું હારું, મસ્ત છે તારે.
શું કિંમત કરો ખેતરની?
હે, ખેતરની ખેતરની તો ત્રણ લાખ સુધી આલવું છે.
ખેતરની શું કિંમત કરો? હા, ત્રણ લાખ. અડાણું વાળો છે કોણ?
ત્રણ
અડણ નહીં યાર, પૈસે રોકડા.
હા, રોકડે એમ.
રોકડા.
જોઈ લો જોઈ લો તમે તાર જો, પડખાવ જમીન છે પાછી,
આ નંગને શેતર હજી ખબર નહીં કે ચિયા છે. તું બોલતો ના, તું બોલતો ના, ફસાવ ઉપર હું.
હા,
જમીન પાછી હારી છે હો, ફળદ્રુપ જમીન છે.
સારી છે, ફળદ્રુપ છે એમ.
ઓવે હા હા હા, આ પેલા નટ્ટુ ભાઈ આયા હતા પણ એ ના લીધી એની.
તો ડીલ કરશે આપણે? ત્રણ લાખની ડીલ કરશે રે? એ
ક્યું
પાંચસો રૂપિયા બનવા દે.
પાંચસો રૂપિયા ના પાય ને.
હમ એટલે હાલ તો આલ્યા તણે.
હા,
યાર મારા બેટા ગરા ગમી લાગે હો, બોનું તરત ને તરત હાલે છે. માલ તો છે દો ભાઈ.
એટલે પકડાલ રસ આટલા રસ. ઓ આવો મારે ઓરે તો પાંચસો રૂપિયા બોનું
વાહ વાહ, ક્યારે લેવું છે બોલો?
લેવાનું તો મારે હાલ દસ્તાવેજ કરો પરારા.
એટલે આ તો રખુડું છે,
રખુડો પૈસા લેવા હતા, રઘુભાઈ હતા અને રખુડો થઈ ગયો.
યાદ આવ્યું.
એટલે આ ખેતર રહ્યું ને આ મને બે લાખમાં પડી છે. કેમ કે લાખ રૂપિયા તો હું તાર જોડે માગું છું, એટલે તો બે લાખમાં મને આ
આવો. હમ
દસ્તાવેજ થાય.
મને ખબર નથી, હું કીધું ગરાક છે એટલે, પણ તું તો રખડું ને આવ્યું.
ખરા રખુડો ને રખુ રોકડા મારું નામ છે ને પૈસા નહીં આપીને તો બોકડો બનાવી દઈશ ને ઠોકડો એક કરી નાખ.
એટલે મહેમાન યાર તમે બેહો, હું ચા નાસ્તો લેતા આવતો.
ચા નાસ્તો કરવા નથી આયા.
એ નાસ્તો નહીં,
ઓના પૈસા કેટલા બાકી છે?
એક લાખ.
એક લાખ મૂર્ખા પૈસા બાકી છે અને આમ તેમ ફરે છે. તારા ચીડી મરે ફરવાનું
આમ તેમ નથી ફરતા,
ખબર ન પડતી કે દિવાળી આવી છે તો પૈસા આપી દેડા. પંદર દિવસની વાત છે, પૈસા આપી દે દે મેં કે મોપતા તેરા એન્કાઉન્ટર હો જાએગા.
એમ છે ને આથી મારે લ્યા.
પૈસા લ્યા છે, પૈસા લેવા તા.
એ પૈસા લીધા છે તે
એ તું પૈસા લેવા હતા. રઘુભાઈ રઘુભાઈ મારી પૈસા આલો. અને અત્યારે કેમ રઘુ રઘુ કરે છે? આલવાના છે, મજબૂરી નહીં, મારે જીવાળી આવી છે, પૈસા ભરવાના છે.
એ તો યાર મજબૂરી હતી તો જીવાળી
પ્રેમથી આપે તો ઠીક, નકર તને તો ખબર જ છે ને.
ને કે પછી તો
બોલે આપી દે
વાત વાત કમાય. એટલે આ મારે હું તો જીવાળી સરખી જાય એમ લાગતું નહીં.
તો મારે શું હરખી જાહે? તારે તો એડા અને કેટલું છે?
એટલે પણ કોઈ ફૂંચી ખાવાય નહીં એડમ.
ઓ તારી આવા એડા પડ્યા છે ને, એ મારા કોની મફતા પૈસા આપી દે, પ્રેમથી પૂછું આપી દે.
આવા એડા પડ્યા છે આમ,
અલ્યા પણ હાલ કોઈ ફૂંચી ખાવાય નહીં.
પૈસા આપી દે.
અલ્યા તું પછી આવજે, આપણે જીવાળી ચેટ પછી પૈસા આલી.
તો જીવાળી છેડશે હોળી કરું તારા નોમની?
હાલવા છે કે નહીં હાલવા?
નહીં, તારા પૈસા આલી જવાના છે, પણ આ દૂધ ધોઈને આલવા છે.
હાલ કોઈ નહીં યાર.
આ જો પેશી વિવણી હોત ને તો તારા પૈસા તરત આલી જવા.
તારી પેશી તારી મન તું કઈ દીધું તે.
અને તું કહેતો બોલ, કતાડી દોઈને આલું રે,
અલ્યા તારી પથારી. અલ્યા ઓના સમજાય.
માર ખાઈ જાય હો.
તું રહ્યો ને હર્ષે ધોઈ નાખ, પણ હાલ ખરી હર્ષ.
પલળી જાય તો પલળી જાય યાર, પલળી જાય.
લે યાર,
હાલવાના છે કે નહીં હાલવાના?
હા,
હાલવાના છે કે નહીં હાલવાના?
અલ્યા
હાલ તો હું મજાક નહીં કરતો. આપી દે બંદૂક ને પૈસા
બંદૂક છે ને બતાવે
લે બંદૂક.
આપી દે,
યાર, હું તો કેસ કરી પાવ યાર.
કેસ ને પૈસા આપી દે. હેલા અરે અરે ઉપેલા એ ઉપેલા ખિસ્સામાંથી પૈસા, ઉપેલા ખિસ્સામાંથી પૈસા કાઢી લે.
એ
આપી દે મોપતા, આપી દે, આપી દે.
લે કોઈ ફૂલથી ખાવાય નહીં.
છોડ
માર લે, માર. તું તું ઓલા આપજે, ઓલે માર.
એ દાદાગીરી મત કરો, દાદાગીરી મત કરો, મારું ટોળું બોલાય હમણાં ગામ વાળો.
તારા ટોળું ને આ ડોન છે, પકડ લે,
ના બોલાય.
અલ્યા ઓટોનું કનું લઈને આરો.
લે બોલ.
એ અલ્યા મા
આપી દે.
તું હમણાં ને સોનો મનું ન કે બંધ
ઓલ્યા પૈસા લાય સોનું મોનું. આટલે બંદૂક પડાય લે, બંદૂક પડાય.
એટલે
એ ગોયલા છોડતો લે, એ
પૈસા હાલતી હાલતી હાલ, પૈસા લાય,
પૈસા લાય,
નથી હાલવા.
ઉલાડી મેજો.
પૈસા લાય, આ પૈસા લે,
હાલો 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 હાલો.
લે ગણી લે લે એ પૈસા.
લે
લે ભૂલે કી દાદા, મારા પૈસા હાલવા તમારે થોડું
લે
આ આ રમકડું નથી મારો.
પકડ તું બોલ.
મારો લ્યો.
એટલે પટી જઈશ, પટી જઈશ. આપી દે, પ્રેમથી આપી દે.
પૈસા લાય કે સોનું મનું ગણાણું.
અમે પેલા લ્યા પૂરે મારે હાલવાના, તારા હાલવાના છે.
પાવર શેનું કરી તું માર?
પાવર શેનું કરે, પાવર શેનું કરે,
હાલો આમ
પાવર શેનું?
પાવર શેનું કરે? આપી દે. બંદૂકથી તો બીવું જ નહીં.
પર લે હાલો યાર.
અલ્યા આપી દે, મારા મોડું થાય છે, દૂધ ભરાત આવું છે.
લ્યા રઘુભાઈ બંદૂક નથી રાખો, હાલો.
અલ્યા એક લાખ પચીસ
લે ખબર છે ફાડે.
રખું આપી દે.
લ્યો પૂરા ગણસ
ગણ લ્યા તો કોઈ હેઠું મેં ને ગણ હવે આઈ ઓછા છે, મને ખબર હોય ને.
કમ્પ્લીટ.
પચાસ છે ને.
હા
જાશો જીવથી જાહે. દિવાળી હમી લાવી પચાસ આપી દે બીજા.
પૈસા ઓછા છે યાર, તમે માઈ માઈ કરો યાર, આવું ના સાલો.
લો આઈકી ફાડે દસ રૂપિયા પાછા આવે બીજા લે, દિવાળી કરી બોનસ.
દસ રૂપિયા પાછા.
આ શું ફૂંચી ખાવા આલ્યો? લઈ જા લે, તાર છોકરા ભડાકે લઈ જા. વીસ રૂપિયા થેલી પેલી પોપટ બોમ.
પોપટ બોમ્બ ને ગોમમાં જઈને ચકલી બોમ્બ ફોડ દે નાથજી ગજગજા.
એ
અલ્યા હેડ વયથી હવે આલ્યા રાશી મારા બેટા પૈસા લઈ જતા રહ્યા. એક તો શું કરું હવે, ચેવા ચેવા વે લઈને આવીશું તો કે વળી જમીન લેવા આયા. મારો બેટો આ તો રઘુભાઈ હતા પેલા. અલ્યા મારા બેટા આ તો લીધેલા હતા, નકર હું પાછો ના પડું. એક લાખ જેવા હતા એ જીવાય બદલે હગરી રાખ્યા હતા, પણ મારા બેટા એમાં લઈને જતા રહ્યા. આ મારો બેટો છે કે ચોથી તારીખ કોને યાદ આવે છે જીવાળી. હવે શું કરું મારી બેટી, લગભગ હું તો જીવાળી તો કાઠી છે, ચમ કોઈ પૈસા ગતું નહીં. હવે ચોકથી ઉછીના લાંબા પડશે જીવાળી કરવા.
બાકી છે.
જોઈ બે જણાની ઉખરાણી પટી છે, દોઢ લાખ પટ્યા છે. જો હજી કાળો ગોટિયો અને પેલો હુડિયો પોપટ, એ બેના તો છોડવાના નહીં.
અને ઉડિયો પોપટ પોપટ ના ફેદવીરના
એ બેના પોપટ જો હવે ના હાલે ને તો તું પૈસા પકડ, ના હાલે ને તો ગોળી મારી જેવી છે. હલા આ બે જોડી ચેવા કટાયા, આ બે જોડી ચેવા કટાયા.
ઉલાડી જ મેકવાના. હા
હજી દિવાળીની દસ દાડાની વાત, એટલે કે ઉઘરાણી પટી જાહે.
હા.